હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. ડૉક્ટરની ડાયરી. મવરા બની જવાય છે ક્યારેક અજાણ્યા ખેલના ને ક્યારેક જાણીતા માણસો ખેલ ખેલી જાય છે. ડૉક્ટર રાઠોડ અને મિસિસ ડૉક્ટર રાઠોડ બંને ગાયનેક ડૉક્ટર્સ, એક સાથે જ પ્રેક્ટિસ કરે. ડૉક્ટર રાઠોડ 2 દિવસ માટે બહારગામ ગયા હતા. મેડમ દર્દીઓ તપાસતા હતા ત્યારે બે જુવાન છોકરીઓ આવી. જુવાન એટલે પરણવા જેવડી જ નહીં પણ 17-18 વર્ષની ટીનેજર. College girls. એમાંથી એકનું નામ સલોની. એનું ગભરાયેલું મોં જોઈને ડૉક્ટર લીનાબહેન રાઠોડ ઘણું બધું સમજી ગયા. તો પણ દર્દીને અમુક પ્રશ્નો પૂછવા તો પડે જ ને? બોલ બેટા, શા માટે આવવું પડ્યું? ગભરાયેલી છોકરીનો ડર ઓછો કરવાના આશયથી ડૉક્ટરે જરાક આત્મીયતાપૂર્વક વાતચીતની શરૂઆત કરી. મેડમે અધૂરું વાક્ય પૂરું કરી આપ્યું, અને તું અનમેરિડ છો એ જ કહેવું છે ને તારે? હવે મને એ જણાવ કે તું પ્રેગ્નન્ટ છે એવું તને કોણે કહ્યું? જવાબમાં સલોનીએ એનો મોબાઈલ આપ્યો. મેં જાતે યુરિન ટેસ્ટ કરી લીધો છે. ટેસ્ટ પોઝિટિવ છે. હું મારા મોબાઈલમાં સ્ટ્રીપનો ફોટો પાડીને લાવી છું. મેડમે ફોટો જોયો. સ્ટ્રીપની વચ્ચોવચ્ચ બે ઘાટી, સીધી સમાંતર રેખાઓ જોઈ શકાતી હતી. એનો અર્થ એ કે પ્રેગ્નન્સી ટેસ્ટ સ્ટ્રોંગલી પોઝિટિવ હતો. સલોની, તારી ઈચ્છા જણાવ, શું કરવું છે? ડૉક્ટર લીનાબહેને પૂછ્યું. મેડમ, કુંવારી છોકરી માટે આ સ્થિતિમાં કોઈ ઈચ્છા નથી હોતી, માત્ર મજબૂરી હોય છે. તમે મને આમાંથી બહાર કાઢો, એબોર્શન કરી આપો. સલોની થરથર ધ્રૂજતી હતી. એ માટે ક્યુરેટિંગ કરવું પડશે. એ પહેલાં સોનોગ્રાફી કરીને ગર્ભનો ચોક્કસ વિકાસ કેટલા અઠવાડિયાનો છે તે જાણી લેવું પડશે. પછી તું ભૂખ્યા પેટે આવજે એટલે તને શીશી સુંઘાડીને દસેક મિનિટ બેભાન કરીને ગર્ભાશયમાંથી ગર્ભને. ડૉક્ટર લીનાબહેનની આદત હતી કે દર્દીને બધું સમજાવીને પછી જ આગળ વધવું. મેડમ, હું ખાલી પેટ સાથે જ આવી છું. મને અત્યારે જ ક્યુરેટિંગ કરી આપો. મને ખબર છે કે આવી સ્થિતિમાં ડૉક્ટર એકાદ સગાવ્હાલાની હાજરીનો આગ્રહ રાખતા હોય છે. હું કોઈ સગાને તો સાથે લાવી શકું તેમ નથી પણ મારી આ ફ્રેન્ડ અપર્ણાને લાવી છું. બીજી વાત એ કે મારી પાસે બહુ વધારે રૂપિયા નથી એટલે બ્લડ ટેસ્ટ કે સોનોગ્રાફી વગેરે ન કરાવો તો સારું.
ડૉક્ટર લીનાબેન સમજી ગયા. એમણે ક્લિનિક ચેકઅપ કરીને જાણી લીધું કે ગર્ભની સમય મર્યાદા 8 સપ્તાહની થઈ હતી. એમણે બંને છોકરીઓની સહી લઈ લીધી. એનેસ્થેટિસ્ટને ફોન કર્યો. સલોનીને ઓપરેશન ટેબલ પર લીધી. એને પોઝિશન આપી અને 10 મિનિટ્સમાં કામ પૂરું કરી દીધું. 2 કલાક પછી સંપૂર્ણ હોશમાં આવી ગયેલી સલોનીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. ડૉક્ટર લીનાબેને પોતાના પ્રિસ્ક્રિપ્શન પેપર પર 5 દિવસની ટેબ્લેટ્સ લખી આપી અને જરૂરી સૂચનાઓ સાથે ખૂબ ઓછી ફી લઈને સલોનીને ઘરે જવાની છૂટ આપી. આ વાતને 2 દિવસ થયા ત્યારે ભારે મોટી અને કોઈએ ન ધારી હોય તેવી ધમાલ મચી ગઈ. સલોનીએ પર્સ પોતાના સ્ટડી રૂમમાં મૂક્યું હતું, જેમાં પેલો દવા લખેલો કાગળ પણ હતો. સલોનીનો મોટો ભાઈ પોતાની બાઈકની ખોવાયેલી ચાવી શોધતો આખું ઘર ખૂંદી વળ્યો. ચાવી ક્યાંયથી ન જડી. છેલ્લી કોશિશ રૂપે એણે બહેનનું પર્સ ફંફોસ્યું. ચાવીને બદલે દવાની ચિઠ્ઠી હાથમાં આવી. એને દવાઓમાં તો શું સમજ પડે, પણ કાગળના મથાળે છપાયેલા બે ગાયનેક ડૉક્ટર્સના નામ, ડિગ્રી અને સ્ત્રીરોગના નિષ્ણાત એવું વાંચીને એ ચોંકી ગયો. સલોનીનો ભાઈ એ વિસ્તારનો મોટો ગુંડો હતો. અક્કી એનું નામ. ગુસ્સાથી આગથી ભભૂકતો અક્કી બહેન સલોનીના બેડરૂમમાં ધસી ગયો. બે હાથ ઝાલીને એને ઝંઝેડી નાખી. આ શું છે? તું આ દવાખાનામાં શા માટે ગઈ હતી? જે હોય તે સાચે સાચું બોલી નાખ, નહીતર જાનથી મારી નાખીશ. સલોનીએ જીવ બચાવવા માટે બકી નાખ્યું, પણ એણે અર્ધસત્ય જ જાહેર કર્યું. ભાઈ, મને માસિકની તકલીફ હતી એટલે હું ત્યાં ગઈ હતી. ડૉક્ટરે મને ડરાવી મૂકી. એણે મને ખોટું બોલીને ક્યુરેટિંગ કરી દીધું અને તગડી ફી પડાવી લીધી. અક્કી ધારદાર નજર ફેંકીને પૂછ્યું, સાચું બોલે છે? તું પ્રેગ્નેન્ટ નહોતી ને? સલોનીએ સમ ખાઈને ના પાડી. અક્કી બહેનને સાથે લઈને ડૉક્ટર રાઠોડની હોસ્પિટલમાં પહોંચી ગઈ.
પહોંચી ગયો. ડૉક્ટર રાઠોડ બહારગામથી આવી ગયા હતા પણ ઓપરેશન કરી રહ્યા હતા. અક્કીએ મેડમ પર આક્રમણ શરૂ કર્યું, મારી બહેન કુંવારી હોવા છતાં તમે એની ઉપર પ્રેગ્નન્સીનો આરોપ કેમ મૂક્યો? તમારી પાસે કોઈ પુરાવો છે? કોઈ ટેસ્ટનો રિપોર્ટ, કોઈ સાક્ષી? ભાઈ, મેં કોઈ ટેસ્ટ નહોતો કર્યો. સલોની ખુદ યુરિનના રિપોર્ટનો ફોટો લઈને આવી હતી. લેડી ડૉક્ટરે કહ્યું. સાક્ષી તરીકે એની બહેનપણી અપર્ણા હતી. સલોની ફરી બેઠી, અપર્ણા તો ખાલી એમ જ સાથે આવી હતી. મેં કોઈ રિપોર્ટ બિપોર્ટ બતાવ્યો ન હતો. મેડમે સોનોગ્રાફી પણ કરી ન હતી. ડૉક્ટર લીનાબહેનના પગ તળેથી જમીન સરકી ગઈ. હવે એમને સમજાયું કે એમની પાસે સલોનીની પ્રેગ્નન્સી અંગેનો કોઈ જ પુરાવો ન હતો. ક્યુરેટિંગ કરવા માટે સલોનીએ કરી આપેલી સંમતિસૂચક સહી હતી, પણ એ તો ડૉક્ટરના નિદાન ઉપર આધારિત હતી. સામે બેઠેલો અક્કી ગર્જના કરી રહ્યો હતો, તમે મારી સિસ્ટરનું ભવિષ્ય બગાડી નાખ્યું છે. કુંવારી છોકરીના કપાળ ઉપર કલંકનો કાળો ડાઘ લગાડી દીધો છે. આ વાત જો ફેલાઈ જશે તો સમાજમાં કોઈ સારો મૂરતિયો એનો હાથ નહીં ઝાલે. હું તમને કોર્ટમાં ઘસડી જઈશ. 50 લાખ રૂપિયાના વળતરનો દાવો ઠોકી દઈશ. ડૉક્ટર લીનાએ રૂંવે રૂંવે પરસેવો ફૂટી નીકળ્યો. એ ઊભા થયા અને અક્કીને કહેતા ગયા, હું થોડીવારમાં આવું છું, તમે બેસજો. ઓટીમાં જઈને ડૉક્ટર લીનાએ પતિને વાત કરી. ઓછામાં ઓછા શબ્દોમાં જે બની ગયું હતું એનું વર્ણન કર્યું. પછી કહ્યું, મને તો ડર લાગે છે આ લુખ્ખાને હેન્ડલ કરવાનો. મારું ગજું નથી. તમે જ એને સમજાવો. છેલ્લા ટાંકા લઈને ઓપરેશન પૂરું કરીને ડૉક્ટર રાઠોડ કન્સલ્ટમાં રૂમમાં આવ્યા. ખૂબ શાંતિથી અક્કીના કડાકા ભડાકા સાંભળી લીધા. પછી માત્ર એક જ વાત કરી, ભાઈ, તારે સલોની ગર્ભવતી હતી?
એ વાતનું પ્રૂફ જોઈએ છે ને? નો પ્રોબ્લેમ. અમે અબોર્શનના તમામ દર્દીઓનું ક્યુરેટિંગ કર્યા પછી જે ગર્ભનો ટુકડો બહાર નીકળે છે તેને પેથોલોજી લેબોરેટરીમાં બાયોપ્સી માટે મોકલી દઈએ છીએ. લેબોરેટરીમાંથી થઈ રિપોર્ટ આવી જશે, જે હું કોર્ટમાં રજૂ કરી દઈશ. બીજી વાત પણ સમજી લે. સલોની પ્રેગ્નન્ટ હતી એ આજ સુધી કોઈને ખબર પડી નથી, પણ એકવાર મામલો અદાલતના ઉંબરે પહોંચ્યો પછી ઘરે ઘરે આ વાત પહોંચી જશે. મીડિયા ભલે દર્દીનું નામ જાહેર ન કરે, પણ એ લોકો ડૉક્ટરનું નામ તો જાહેર કરે છે જ. પછી જેટલા લોકો અમને પૂછવા આવશે કે આ કુંવારી છોકરી કોણ હતી, ત્યારે અમે, ડૉક્ટર રાઠોડે સૂચક રીતે જવાબ અવાજ બદલીને વાક્ય પૂરું કર્યું, ત્યારે અમે પણ તારી બહેનનું નામ કોઈને જણાવીશું નહીં. પણ અમારે ત્યાં અનેક લોકોની આવ જા થતી રહે છે. સ્ટાફના કોઈ માણસથી કંઈ આડું અવળું બફાઈ જાય તો અમારી જવાબદારી નહીં. ડૉક્ટર રાઠોડની વાત સાંભળીને અક્કી હેબતાઈ ગયો. આગનો ભડકો બનીને આવ્યો હતો, બરફનો ગોળો બનીને જતો રહ્યો. એના ગયા પછી ડૉક્ટર લીનાએ પતિને પૂછ્યું, તમે જુઠ્ઠું કેમ બોલ્યા? આપણે તો ક્યારેય કોઈ પેશન્ટનું એબોર્શન કર્યા પછી મટીરિયલને બાયોપ્સી માટે મોકલતા નથી. ડૉક્ટર રાઠોડ હસી પડ્યા. કહેવત છે કે ખોટાની માને ખોટો પરણે. જો દર્દી જુઠ્ઠું બોલી શકે તો ડૉક્ટર કેમ નહીં? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.